અત્યારે ગાઈસ આપણે આવી ગયા છીએ બેંકે આઈઓબી. જો આમાં રવિરાજનું ખાતું છે ને હવે એમાં મારું ખાતું પણ બનશે. એમ સો એક્સાઇટેડ, કેમ કે પહેલી વાર ખાતું ખોલાવવા જાઉં છું. ચલો અત્યારે બેંકની પ્રોસેસ થઈ ગઈ છે, આપણું ખાતું ખુલી ગયું છે ને હવે આપણે જઈશું પાન કાર્ડ કઢાવવા. ત્રીસ વર્ષે મેં ખાતું ખોલાવ્યું, મને એનો એટલો આનંદ થાય. સારું, મારી ચેનલ monotize થઈ તો મારું બેંકમાં ખાતું તો ખુલ્યું. અમે પહોંચી ગયા છીએ જો પાન કાર્ડ કઢાવવા. આપણે પાન કાર્ડની પ્રોસિજર બધી કરી લીધી છે ને હવે અમે જાશું ઘરે. હવે રસોઈ પાણી કરીને જમશું, કેમ કે અત્યારે જમવાનું અમારે બાકી હતું, પણ રવિરાજ આવ્યા મેડિકલથી એટલે આપણે સીધા આવી ગયા હતા બેંકે. હાલો ગાઈસ, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. I hope તમે બધા પણ મજામાં જ હશો. આજ આપણો બ્લોગ ચાલુ થાય છે બે વાગે, કેમ કે સવારની કામમાં હતી ને જયદત્ત બહુ હેરાન કરતો હતો. અત્યારે ફ્રી થઈ છું અને અત્યારે જાઉં છું બેંકનું ખાતું ખોલવા. જો રવિરાજ મારે છે તાળા, હું જાઉં છું બેંકમાં ખાતું ખોલાવવા, કેમ કે આપણી ચેનલ monotize કરવાની છે, પણ હજી મારી પાસે બેંકમાં ખાતું નથી. તો હવે બેંકનું ખાતું ને પાન કાર્ડ કઢાવવાનું છે, તો આપણે જઈએ છીએ. તો ચલો, જો રવિરાજ તાળા મારે છે ને જો આપણે એના ઘરે ગણપતિની તૈયારી થાય છે, તો આપણે જવાનું છે. જોઈએ ક્યારે ટાઈમ મળે એ. ચલો હવે અત્યારે થઈ ગયું. શું કેવું છે તમારું? મારી ચેનલ monotize થઈ ગઈ છે,
કોંગ્રેચ્યુલેશન.
ટૂંકમાં બતાવી દીધું. અત્યારે ગાઈસ આપણે આવી ગયા છીએ બેંકે આઈઓબી. જો આમાં રવિરાજનું ખાતું છે ને હવે એમાં મારું ખાતું પણ બનશે. એમ સો એક્સાઇટેડ, કેમ કે પહેલી વાર ખાતું ખોલાવવા જાઉં છું. ચલો અત્યારે હું ખાતું ખોલાવી આવું. બેંકની પ્રોસેસ થઈ ગઈ છે, આપણું ખાતું ખુલી ગયું છે ને હવે આપણે જઈશું પાન કાર્ડ કઢાવવા. જો કેટલા ત્રીસ વર્ષે મેં ખાતું ખોલાવ્યું, મને એનો એટલો આનંદ થાય. સારું, મારી ચેનલ monotize થઈ તો મારું બેંકમાં ખાતું તો ખુલ્યું. અને હવે જાય છે પાન કાર્ડ કઢાવવા. અત્યારે અમે પહોંચી ગયા છીએ જો પાન કાર્ડ કઢાવવા. આપણે પાન કાર્ડની પ્રોસિજર બધી કરી લીધી છે ને હવે અમે જાશું ઘરે. હવે રસોઈ પાણી કરીને જમશું, કેમ કે અત્યારે જમવાનું અમારે બાકી હતું, પણ રવિરાજ આવ્યા મેડિકલથી એટલે આપણે સીધા આવી ગયા હતા બેંકે. તો ચલો હવે ઘરે જઈએ. અત્યારે અમે ઘરે આવી ગયા છીએ ને જો રવિરાજે તાળું ખોલ્યું. જો વાતાવરણ, તડકો કેવો જામ્યો છે. ઓમ વાદળા છે ને તો ઓમ તડકો છે, ઘડીક વાદળા ને ઘડીક તડકો. ચલો મારી રાહ જોવે છે, આવે પછી બંધ કરું. વાહ ભાઈ વાહ, બાપ દીકરો બે હરખા. લીધી ને જયદ્રથને પણ સુરાવી દીધો ને હવે જો અત્યારે મીશોમાંથી આવ્યું છે મારું પાર્સલ. શું આવ્યું છે, ચલો શું મગાવ્યું છે હું તમને દેખાડું. બસો ને ચોસઠ નહીં, બસો ને ચોસઠ હતા ને, ચોપન, બસો ને ચોપન રૂપિયાનું આપણે પાર્સલ મગાવ્યું છે.
ચોપન.
હા, છે આપણું. આ તો નાની સાઈઝ. આસન પટ્ટા મગાવ્યા છે, એ થોડામાં રાખવા માટે મગાવ્યા છે આસન પટ્ટા. કેમ કે અહીંયા નીચે ભીનું થાય છે ને તો મારા પગ ભીના થાય છે ને તો મને નથી મજા આવતી, એટલે આ આ મસ્ત આવ્યું. તવા ગયા અને હવે એને ચા કરી દઉં ને પછી આ આપણે સો પીસ છપાણા છે તો સંકેલવાના છે ને. અહીંયા જો કપડાનો ઢગલો છે તો કપડાં યાદ તો સંકેલવાના છે. ચલો ફટાફટ કામ કરી નાખીને પછી ઘડીક આરામ કરી લઈ. અમે ઉપર આવ્યા હતા કપડાં લેવા, પણ જો જયદ્રથને મિની દેખાઈ ગઈ. ક્યાં ગઈ જયદ્રથ? જાય રહી, કેવી રમે છે. અને આ જો મારી જૂની શેટીનો હાલ, ઉપર પલળી પલળીને સાવ ભંગાર થઈ ગઈ છે. જો ક્યાં વહી ગઈ? જયદ્રથને મીનો બહુ ગમે નહીં? ચલો ગાઈસ, હું તમને છે ને બાંધણાનું કામ બતાવું. બાટિક કહેવાય એને. જો અહીંયા અગાસીએ સૂકવેલું છે, જો કેટલું બધું સૂકવેલું છે. રીંગુ વાળું પણ છે અને બાટિક વાળું પણ છે. જો આ છે બાટિક વાળું, આને કહેવાય બાટિક. આ દોરી મારીને કરવું પડે. પેલા આમાં ચીકુ કલર કરેલો છે ને પછી રસ્ટ ને લાલ, ત્રણ કલર આમાં કરેલા છે. ને આ દાણો છે, કેવું ખુલે ખબર? એક જ મિનિટ તમને બતાવું. ચલો હું તમને બતાવું જો કેવું ખુલે ને. આવી રીતે એમ ખોલવાનું આવે.
એ ઓલાને નખ મારી લીધો.
વિકોડિયો ભર્યો તો તું હાઈડમાં ને. જો આવી રીતે ખુલે, કેટલું મસ્ત ડિઝાઇન નીકળી છે બાટ. આ છે રીંગુ વાળું, આને કહેવાય રિંગ. ઈ પણ તમને ખોલીને બતાવું. આવી રીતે એને ખેંચીને ખોલવામાં આવે છે. જો આ નીકળી રિંગ, ફરતે ગોળ વ્હાઈટ અને વચ્ચે ગ્રીન, બ્લેક ને રસ્ટ છે. એટલે ત્રણ કલર સમજી લો ને કે ચીકુ, આ આર્યું ને એ ચીકુ કલર છે, આ રસ્ટ અને આ બ્લેક, આ બ્લેક કલર છે. એક બાંધણું ત્રણ વાર રંગાય છે. જો ચલો હવે મિની વહી ગઈ, હવે આપણે નીચે જાવું જોઈએ. રિયાણો એના પપ્પા એના માટે ભાગ લઈ આવ્યા છે ને એને દેતા નથી એટલે એ રિયાણો છે. શું લઈ આવ્યા પપ્પા? પપ્પા લઈ આવ્યા? હા, ખાઈ લે હવે. એને ક્યારનો ફોન કર્યો તો પપ્પા મમ લઈ આવો, તો જોઈને પપ્પા લઈ આવ્યા ક્રંચીસ વેફર ને હવે એ ખાશે. ક્રંચીસ નહીં સહી ક્રંચીસ આમ જતો. અત્યારે ગઈ સાડા નવમાં દસ ઓછી છે. જો અને રવિરાજ લઈને આવ્યા છે. શું બસ ખબર, એમને ખાવું છે. જો કાજુ અને પનીર ટીકાનો મસાલો, એને ખાવું છે પંજાબી. તો હવે હું બનાવીશ ઘરે પંજાબી. અત્યારે સાડા નવ વાગે.
ચલો ભાઈ, ચા હવે મેં ટમેટા અને ડુંગળી મરચાં બધું આપણે ગ્રેવી કરવા માટે સુધારી લીધું છે ને એમ બે પા બે ત્રણ પાવરા તેલ મૂકી અને કાજુને ફ્રાય કરી લેશું. ગોલ્ડન બ્રાઉન કલરના થાય ને એવી રીતે. જો થઈ ગયા છે ને ગુલાબી કલરના મસ્ત. ચલો એને કાઢી લઈએ હવે. જો ગાઈસ, સામે ઘરે બનાવેલું પનીર છે. હવે આને પણ જીરીક મૂકી અને આની આપણે મેં ઘરે બનાવ્યું છે, પહેલી વાર ઘરે બનાવ્યું છે પનીર.
મસ્ત ફ્રાય થઈ જશે.
ચલો હવે આપણા પનીર થોડા થોડા જો તરાઈ ગયા છે. હવે એને આપણે લઈ લેશું બારે. ચલો હવે વધેલા તેલમાં આપણે ડુંગળી ટમેટાને થોડાક સાતડી લેશું, પછી આપણે એની ગ્રેવી બનાવવાની છે. તો પહેલા ડુંગળીને સાતડી લેશું, એમાં ટમેટા નાખશું ને મરચાં. હવે આને આપણે થોડુંક તેજ ટમેટા ફ્રાય થાય ટમેટા ને મરચાં એટલે આપણે હવે બંધ કરી દઈશું. જો હવે ડુંગળી ટમેટા મરચાં આપણે ત્રણેય સતળાઈ ગયું છે. હવે આપણે બંધ કરી દઈશું ગેસને અને આને ઠરવા દેશું ઘડીક વાર, પછી મિક્સરમાં આપણે ક્રશ કરી નાખશું એને. ગ્રેવી ઠરે ને ત્યાં લગીમાં આપણે લોટ બાંધી નાખી, કેમ કે રોટલી ને પંજાબી કરવાનું છે. રાઈસ તો આપણે કરવાના નથી, કેમ કે રાઈસ રવિરાજ ખાતા નથી. તો જો આપણી આ ગ્રેવી ઠરે ને ત્યાં લગીમાં ચલો રોટલીનો લોટ બાંધી નાખીને. જયદ્રથ શું કરે છે? જયદત્ત ખાય છે ટમેટા. જો ગંધારો છી. આ મિશ્રણ આ ગ્રેવીનું બધું ઠરી ગયું છે. હવે આપણે એને મિક્સરમાં ક્રશ કરી નાખશું. આપણે કાંઈ નાખવાનું નથી, એમને ક્રશ કરવાનું છે. તો આપણે મિક્સર જારમાં નાખી દીધું છે ને હવે આપણે એને ક્રશ કરી લઈએ. જો મસ્ત થઈ ગઈ છે ગ્રેવી. હવે આને આપણે કરશું તેલ મૂકીને ફ્રાય. જેમાં ગ્રેવી બનાવી હતી ને જેમાં આપણે ગ્રેવી બનાવી હતી ને એમાં જ આપણે પાછું બે પાવરા તેલ નાખીશું. આપણું તેલ આવી ગયું છે. હવે એમાં જો આખા મસાલા નાખી દઈશું બધું ને એમાં નાખશું આદુ મરચાંની પેસ્ટ. મારે ટાઈમ નહોતો એટલે મેં પેકેટ મગાવી લીધું છે. તો એટલે મેં મારે ટાઈમ નહોતો એટલે પેકેટ મગાવી લીધું છે ડ્રાય પેસ્ટનું. હવે એમાં આપણે આ ગ્રેવી નાખી દઈશું. આદુ મરચાંની પેસ્ટ ને બધું સતરાઈ જાય પછી એમાં આપણે આ ગ્રેવી નાખી દઈશું.
આપણે ગ્રેવીને બે મિનિટ સાતરશું, જ્યાં લગી જો આ તેલ છૂટું ન પડી જાય ને બધું ત્યાં લગી એને સાતરશું. પછી આમાં બધા મસાલા કરશું. આપણી ગ્રેવી સતરાઈ ગઈ છે ને હવે આમાં આપણે મસાલા કરશું બધાય. તમે જેવું તીખું ખાતા એવું, અમે તો બહુ તીખી ખાઈ છીએ એટલે ત્રણ ચમચી મરચું નાખીશું, ગરમ મસાલો, હળદર અને મીઠું, સ્વાદ અનુસાર મીઠું. હવે આમાં છેલ્લે એડ કરશું પનીર મસાલો. આપણે અડધો નાખી દઈ ગ્રેવીમાં, અડધો પછી એડ કરશું. હવે આ બધાને મસ્ત મિક્સ કરી લઈએ અને પછી એને થોડી વાર ચડવા દઈએ. તેલ છૂટું પડે ને ત્યાં લગી આપણે ગ્રેવીને ચડવા દઈશું. પછી થોડુંક પાણી એડ કરશું, કેમ કે જો ગ્રેવી બહુ જાડી છે, સેજ મીડિયમ એને થોડીક પતલી કરશું એટલે થોડુંક પાણી નાખીશું, પણ મસાલો ચડી જાય ને પછી આપણે એમાં પાણી નાખશું. આપણી જો મસ્ત ગ્રેવી સતરાઈ ગઈ છે ને હવે એમાં આપણે બે ચમચા પાણી નાખશું, બહુ નહીં, થોડુંક જ નાખશું, જેથી કરીને થોડીક પતલી મસ્ત ગ્રેવી થઈ જાય. હવે આ એકદમ રેડી છે આપણી ગ્રેવી. હવે આમાં આપણે નાખીશું કાજુ, જે આપણે ફ્રાય કર્યા હતા અગાઉ તેલમાં ઈ, અને પનીર. હવે આને મિક્સ કરી લેશું. તો આપણું પંજાબી રેડી છે, મસ્ત પંજાબી રેડી છે. હવે આપણે જો લોટ બંધાયેલો છે તો ચલો રોટલી કરી નાખી, પછી જમવા બેસી જઈએ. મજૂરા માણસ એકલા એકલા જો જમવા બેસી ગયા ને, જો બસ આ આજે જ મેં આસર પટ્ટું મગાવ્યું છે, કેટલું મસ્ત લાગે છે. અને જયદ્રથને જવું છે બારે ગાયને રોટલી નાખવા, હાલો હમણાં જમી લે એટલે વારું નાખી દે. ચલો ગાઈસ, અમે જમવા બેસી જઈએ. આજે તો છે કાજુ પનીરનું શાક ઘરે બનાવેલું. ચલો બધાય જમવા. મસ્ત કાજુ પનીરનું શાક બનાવ્યું છે, છાશ છે, ઠંડી છાશ, સલાડ ને રોટલી. ચલો બધાય જમવા.
તો હવે આપણે પનીર કાજુનું શાક ટેસ્ટ કરી લઈએ કેવું જીજ્ઞાએ જીજ્ઞાએ કેવું બનાવ્યું છે.
કાજુ પનીર શાક ટેસ્ટ કરે છે કેવું છે.
હા, તારે છાશ પીવી આને બસ જો એકલી છાશ જ પીવી હોય. લાવ.
શાક મસ્ત બન્યું છે, હોટલમાં હોય એવું, પણ થોડુંક ખટાશ ઓછી છે.
લીંબુ નહોતું ને આપણે એના માટે.
આ વિડીયોને અહીંયા એન્ડ કરીશું, મળીશું નવા વીડિયો સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay friend, bye, good night, શુભરાત્રી, જય માતાજી, બાય.